અંકલેશ્વર ખાતે આઈસીઆઈ બેંકમાં થયેલ લાખોની ચકચારી ચોરીનો ભેદ લોકલ ક્રાઇમ બ્રાન્ચ ગણતરીના દિવસો કાઢી એક શખ્સને ઝડપી પાડ્યો હતો.
બનાવ અંગેની જાણવા મળતી માહિતી મુજબ, ગત ચૌદ ઓગસ્ટના રોજ બપોરના સમયે અંકલેશ્વર શહેરના પ્રતિન ચોકડી વિસ્તારમાં આવેલ ICICI બેંકમાં અજાણ્યા ગઠિયા દ્વારા બેંક કર્મચારી કામમાં હતા તે દરમિયાન ગઠિયા દ્વારા બે હજારની નોટના દસ બંડલ, પાંચસોની નોટનું એક બંડલ એમ કુલ મળી વીસ લાખ પચાસ હજારની ઉઠાંતરી કરી ગયા હોવાની વિગતો સામે આવતા ભારે ખળભળાટ વ્યાપી જવા પામ્યો હતો. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સીસીટીવી ફૂટેજના આધારે સમગ્ર મામલા અંગેની તપાસ હાથ ધરતા ફૂટેજમાં દેખાતો શંકાસ્પદ ઈસમ ધોરાજીના ફરેણી ગામનો હોવાનું જણાઈ આવતા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેને ઝડપી પાડીને તેની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે થોડા દિવસ અગાઉ અમદાવાદથી ટ્રેન મારફતે અંકલેશ્વર આવી અલગ અલગ બેંકોમાં જઈ ફોન ઉપર વાત કરવાનો ઢોંગ કરી બેંકના કર્મચારીઓની હરકત ઉપર ધ્યાન રાખી તેઓની નજર ચૂકવી ચોરી કરતો હતો. જે બાબતે પોલીસે અમિત ગોપાલ ભેસાણિયાની ધરપકડ કરી તેની પાસેથી અંકલેશ્વર ICICI બેંકમાંથી ચોરી કરેલ રોકડ રૂપિયા પંદર લાખ ચોવીસ હજાર પાંચસો તથા સોનાના દાગીનાની કિંમત રૂપિયા ત્રણ લાખ પચીસ હજાર પાંચસો બ્યાસી તેમજ સોની પાસે જમા કરાવેલ પચીસ હજારના દસ્તાવેજો, એક મોબાઈલ ફોન, એક મોટરસાયકલ મળી કુલ રૂપિયા અઢાર લાખ પંચાણું હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ઝડપાયેલા આરોપી આ અગાઉ અમદાવાદમાં લેપટોપ ચોરીના ગુનામાં તેમજ સુરતમાં મોટરસાયકલ ચોરીના ગુના કર્યા હોવાની પણ કબૂલાત કરી હતી.
ગઈ તારીખ તેર ઓગસ્ટના સાંજના ચાર વાગ્યાના અરસામાં અંકલેશ્વર શહેરમાં ICICI બેંકમાંથી ચીલઝડપ કરીને વીસ લાખ રૂપિયાની રકમની ચોરી થયેલ, જે સંદર્ભે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરવામાં આવેલ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે અમે અલગ અલગ એલસીબીની અને અલગ અલગ ટીમો બનાવ બનાવી. તે દરમિયાન અમને જાણવા મળેલ કે આ કૃત્યને અંજામ આપનાર ઈસમ રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના ફરેણી તાલુકાનો વતની છે. એ વ્યક્તિ આઈડેન્ટિફાય થતાં રાજકોટ રેન્જની આરઆરસેલની ટીમની મદદથી અને અમારી એલસીબીની ટીમની મદદથી એ વ્યક્તિને ત્યાંથી ફરેણી મુકામેથી પૂછપરછ માટે બોલાવી અને ભરૂચ મુકામે લાવતા એણે આ ગુનો કરેલાનું કબૂલાત કરેલ. કુલ વીસ લાખમાંથી અંદાજે અઢાર લાખ જેવી રકમની અમે રિકવરી કરેલ છે. આરોપ આરોપીનું નામ છે અમિત ગોપાલભાઈ ભેસાણીયા. મેં આપને કીધું એમ એ રાજકોટ જિલ્લાનું જેતપુર તાલુકાનું ફરેણીનો વતની છે. આ ઈસમ અગાઉ પણ અમદાવાદ શહેરના યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં લેપટોપ ચોરીમાં પકડાયેલ છે અને આ ગુનાને અંજામ આપતા પહેલાં એ ટ્રેન મારફતે અવારનવાર ભરૂચ તથા અંકલેશ્વરની વિવિધ બેંકોની એને રેકી કરેલ છે અને રેકી દરમિયાન એને ICICI બેંકમાં વધુ ઠીક લાગતા એને પોતા ગુનાનો અંજામ આપેલ છે.